ડિસેમ્બર મહિનામાં રાજસ્થાનમાં ફરવા લાયક એવી બેસ્ટ જગ્યા બતાવવાનું છું કે જ્યાં આગળ તમે 2 રાત અને 3 દિવસ કાઢશો તો તમને ખરેખર બહુ મજા આવશે. સૌથી પહેલી જગ્યા છે માઉન્ટ આબુ. ભાઈ, આબુમાં ડિસેમ્બર મહિનામાં જે ઠંડી પડે છે અને રહેવાની જે મજા આવે ને, કંઈક અલગ જ લેવલની છે. અને એમાં પણ જો તમારે કેમ્પિંગ કરવું હોય તો રાણા ઇકોટૂર બેસ્ટ જગ્યા છે. કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવેલો છે, બુકિંગ કરાવીને ત્યાં આગળ રહી શકો છો. બીજી જગ્યા છે જવાઈ બાંધ. ભાઈ, શિયાળામાં જવાઈ બાંધમાં પણ રોકાવાની ખરેખર મજા આવતી હોય છે ને ત્યાં આગળ તો તમને દીપડા પણ મળી જશે અને જીપ સફારી પણ કરી શકો છો પહાડોમાં. જવાઈ બાંધમાં પણ રહેવા માટેની બેસ્ટ જગ્યા શોધતા હો તો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાતો હશે, ત્યાં આગળ બુકિંગ કરાવીને રહી શકો છો. ત્રીજી જગ્યા છે કુંભલગઢ. ભાઈ, કુંભલગઢ એવો પહાડી એરિયા છે કે જ્યાં આગળ તમને ફરવાની ખરેખર મજા આવશે. માઉન્ટ આબુ પછી રાજસ્થાનમાં પહાડી એરિયા મને કોઈ ગમ્યો હોય તો એ છે કુંભલગઢ. ત્યાં આગળ તમે કોઈ પણ હોટલ બાર્ગેન કરીને રાખી શકો છો અને રહી શકો છો. ચોથી જગ્યા છે જેસલમેર. હવે મારે તમને કહેવાની જરૂર નથી કે જેસલમેરમાં શું શું ફરવાનું ને શું શું કરવાનું, બધું બધું તમને ખબર જ છે. તો આ ડિસેમ્બર મહિનામાં રાજસ્થાનમાં ક્યાંય ફરવા જવાનો પ્લાન હોય તો આ જગ્યા ઉપર ફરવા જરૂરથી જજો, ખરેખર મજા આવશે હો.